Hello what's up guys, કેમ છો બધા? મોજમાં ને અમે પણ છે મોજમાં. ને આપણે ફાઇનલી આપણે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે આજ. અને આજ છે નવું વર્ષ અને અમારા પરિવાર તરફથી તમને રામ રામ બધાને નવા વર્ષના.
હવે એક પીસ પડ્યું
અને આપણે આજ છે ને માસીના છોકરાનો મોબાઈલ લેવા જવાનો છે, એટલે કી મોબાઈલ લેવી એ તમને મોબાઈલ સ્ટોરે જઈને આપણે બતાવી, દુકાને જઈને કી મોબાઈલ લેવી છે.
તારા ભાઈ તો પડ્યું હોય એલા ભાઈ, આમ હું માંદા એને કે બે નું પૂછી કરીને લો બસો નું સિક્સટી નું બે નું પૂછી કરીને,
એને આપણે મોબાઈલ લેવાની તો છે ઈચ્છા iphon fifteen plus નકર ફિફ્ટીન અને નકર આ સેમસંગ એસ ટ્વેન્ટી ફોર અને વિવોનો એક્સ બસો, આપણે એમાંથી એક લેવાનો છે ને એ તમને મળાવું એ ભાઈ કોણ છે લેવાવાળા.
નકર સેમસંગ નો લઈ લો, નકર આ વિવો ને ભરાવે.
સંજયભાઈ બોલો. સંજય
શું કરું તમને વાત, પાંચ વર્ષ મોબાઈલ લેવાની વાત છે, આજે નહીં લેવાય
આજ લેવા જવાનો છે, એટલે આપણે જો તૈયાર બિયાર થઈને નીકળી જ આવી છે આજ, કેમ કે નવા વર્ષમાં ઉદઘાટન કરી નાખવાનું છે આપણે મોબાઈલનું.
એમ નો.
એલા ભાઈ, તમે મને કોમેન્ટ કરીને આને કહો કે બે વિવો ના ફોન હોય વી સિક્સટી વી ફિફ્ટી, તો આને બીજો વી સિક્સટી લેવો છે. હવે આને કમેન્ટ કરો. હવે આને
કેટલા ચાર ફોન છે વિવોના મોંઘા મોંઘા, પણ એને વી બસો નથી લેવો, બોલો. એક્સ બસો, વી બસો નહીં, એક્સ બસો, ભૂલાઈ ગયો તો આપણને બોલવાનું.
વી બસો નું આપણે કેવી છે પણ એને એ નથી ગમતું.
રેડી? કી લેવો કે હરખું કે વિચારીને કે કી લેવો?
હે એસ ટ્વેન્ટી ફોર.
આને ઊંચી વાત કરી નાખી. હવે એસ ટ્વેન્ટી ફોર લેવાનો છે આપણે, એટલે વિડીયોમાં આપણે બતાવીશું કી મોબાઈલ લેવી છે.
ગમે એ ફોન લેવો તમને વિડીયોમાં બતાવી દઉં.
આપણે ત્યાં જઈને આપણે મળવી તમને. રેડી? દુકાને જઈને. એટલે તમને આપણે ગાડી બાડી બધું તૈયાર બિયાર થઈ ગઈ છે. હવે આપણે ઓલા એક ત્યાં અત્યારે ફોટા પાડવાની એન્જોય કરે છે, જોઈ શકો છો આપણે.
આ તારી ગાડી લઈ લે તો
અને આપણે કેમ કે આપણે બ્લોગ આપણો દિવાળીનો પણ જોઈ લીધો છે તમે બ્લોગ, અને આપણે વ્યૂઝ નથી આવતા અને સબસ્ક્રાઈબર ઘાય ઘામ વધારો.
બે ગાડીઓ તો છે, ખોટું લઈને એસ ટ્વેન્ટી ફોર લેવા.
અને ફેસબુકમાં જોતા હોય તો આપણે લાઇકને ફોલો કરી દેજો, અને યુટ્યુબ ચેનલમાં જોતા હોય મારી મારો video એટલે લાઇકને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કાંઈ નહીં કરતા. રેડી? અને કમેન્ટ કરી દેજો. હવે આપણે આવી ગયા છીએ, હવે આપણે નીકળવી છે મોબાઈલ લેવા માટે, અને હવે આપણે જાવી છીએ મોબાઈલ લેવા. અને આપણે હવે ગાડી ચાલુ કરીને હવે આગળ નીકળી જાવી, કેમ કે હવે બહાર જ બધી ગાડીઓ કાઢવાની છે. આપણે મોબાઈલ લેવા આવી છીએ હવે. મોંઘે મોંઘો આપણે આજકાલ દામ દઈ દેવાનો છે, આજકાલ તો ફૂલ એમ ફૂલ બાકચીકી બોલાવી દેવાનું છે મોબાઈલ લઈ, કેમ કે આ સંજયભાઈ ફૂલ મોજમાં છે એટલે આપણે મોબાઈલ લેવા જઈએ એવી. અને અત્યારે અહીંયા છે ને રોડ બનાવવાનું બાકી છે, આ બધું છે ને સરકારે બધું છે ને ખોદી નાખ્યું છે. અને આ આપણું મકાન જોવો તમે કેમ છે, હજુ તો આપણે બનાવવાનું બાકી છે મકાન. અને આ બધું આ છે ને ગાઈઝ, આ બધું પાણા ને બાણા બધું હજી હરખું કર્યું જ નથી કાંઈ સરકારે, બોલો. અહીં રોડ બનાવવાનું છે, રોડની વચમાં બિચારાના હમજીના પલોટ છે ને એમાં ને એમાં જ એને ખોદી નાખ્યું, બોલો. <laughs> કેવી સરકાર છે આપણે આમ, એને નથી ખબર બિચારાને પલોટ ક્યાં છે, બોલો. એમાં આપણે બ્લોગ જોતા રહ્યો બધા આપણા બ્લોગ અને મોજ કરતા રહ્યો, કેમ કે આપણે જે શીખવી છે એવી બોલતા, એટલે બોલતા આપણે યુટ્યુબમાં હજી શીખવી છે એવી, કેમ કે હજી આપણે યુટ્યુબમાં કંઈ પ્રોફેશનલ યુટ્યુબર ન થઈ ગયા, એટલે આપણે જે શીખવી છે એટલે સમજી જાઓ એ તમે. એટલે કેટલી ઘણી કેટલી વાર બોલવું પડે મારે આ. એટલે તમે જોઈ રાખો તો મને બહુ મજા આવે, ઝાઝા વ્યૂ આવે તો. એટલે આ તડકો ફૂલ છે, જોવો તમે, આપણે આ ફૂલ તડકો છે અને આ પવન બવન એ બાકા ચીકી બોલાવે છે પવન બવન. એટલે આપણે યુટ્યુબમાં બ્લોગ દિવાળીનો પણ આવી ગયો છે, એટલે તમે જોઈ લેજો કેમ કોકડા ને બોકડા દોસ્તારે હળગાવ્યા હતા. જોરદાર ઉતાર્યો છે video. કેમ કે કોકડા જોવાઈ ગયા હતા આપણે ઇંગોરિયા બાંધવા યુદ્ધ થઈ, એટલે એ પણ જોયું છે આપણે. અને અત્યારે તો આ બધા ઘર બર બધું બની ગયું છે, નકર પહેલાં કાંઈ હતું નહીં, ટાંકો પણ બની ગયો છે. એટલે તમને એમ થતું છે આ બે જગ્યાએ કેમ જાય છે. અને ગાઈઝ હવે ફરવાના પણ video આવશે આપણે, અને જોરદાર video આવવાના છે ને આપણે એક નંબર. એમ કે આપણે થોડુંક ઘણું કામ છે એટલે આપણે બધું પતી જાય પછી આપણે વિડીયા બનાવવાનું ચાલુ કરવી તો મજા આવે એમ. નકર બધું કામ હોય ને વચમાં આપણે ક્યાં વિડીયા બનાવવા એમાં. ને પવન છે ફૂલે ફૂલ, કેમ કે અવાજ હરખો નહીં આવતો હોય તો તમે એડજસ્ટ કરી લેજો, આપણો અવાજ ન આવતો હોય તો રેડી. કેમ કે આપણે અત્યારે હજી માઇક નથી લીધું, કેમ કે થોડાક સબસ્ક્રાઈબર ને ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં વધી જાય પછી કાંઈક માઇકનું ઇંતજામ કરવી, પૈસા ગોતીને હપ્તે બપ્તે લઈ રેડી. એટલે હવે આપણે નીકળવી, મોબાઈલ લેવા જવાનું છે આપણે. અને દુકાને તમને હું ત્યાં જઈને જ મળું, કેમ કે રસ્તામાં જો સિનેમેટિક શોટ એન્જોય કરવા ત્યાં સુધી, અને રસ્તાના જ્યાં જ્યાં જાવી છે ત્યાંનો રેડી સિનેમેટિક શોટ એન્જોય કરજો. અને દુકાને જઈને તમને હું તરત મળું. એટલે આપણે દુકાને મોબાઈલ જોઈ લેવી કઈ કઈ મેળ આવે છે મોબાઈલ લેવાનો. આપણે મોબાઈલ લેવા નીકળી ગયા છે ને સંજયભાઈ જોવા, સંજયભાઈ પૈસા લેવા જાય, પૈસા લેવા આ પૈસા લેતા આવી આપણે.
વોટે તે લઈ લેવાનું હોય, પૈસા ફદિયા લેતો.
અને હવે નીકળી ગયા બે ગાડીઓ હવે કાઢી નાખી ભાઈ. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દો. બોલો ખરા.
હાલો બીડી પીવા.
<laughs> હાલો બીડી પીવા. મસ્ત કરો માફિયા ગાડી અમે લીધી, અમારી પાસે માફિયા જ ગાડી હોય બધી. એટલે અત્યારે મોટર અમારે ગઈ છે બહાર. <laughs>
મોટર નો તારો ફોર વ્હીલ છે.
ફૂલ gujarati અમે હાવ કાઠિયાવાડી. સંજય શું કહેવાય, શું કહેવાય સંજય મોટર ને? લા એટલે આને કારે પગાડ, આને કારે પગાડ.
ऐसा मत करो मेरी जान।
તમે બોલો કાક, બોલો બોલો.
મારે ચશ્મા કોની પાસે? ના પડ્યા હતા તારા.
ચશ્મા પડ્યા છે.
બજરંગ બોલ, બજરંગ બજરંગ
તેરે ક્યાં આપે?
બજરંગ તો જવાબ જ નથી દેતો થોડો. બોલ ને.
હું બોલું
એટલે આ દાંત કાઢે. તો કરે અમાર અમાર મિત કેમ બોલ?
વ્લોગમાં કાંઈ હોય? તમારે મીતની ક્યાં વાત થાય? તારા વ્લોગમાં,
આમાં મિત બ્લોગ જોતો હોય ને તો તને બધા ઓળખે છો અહીંયા.
જોતો ખરી.
તારા તારા વ્લોગ ના વ્લોગમાં તારા હોય?
જોતો કરી ખબર છે ને?
તારા વ્લોગમાં કાંઈ હોય?
હા તમે છો.
એમ ન હોય. વ્લોગમાં સારી વસ્તુ ઉતારવાની એમાં.
સારી વસ્તુ તમે સારી જ છો ને વસ્તુ કામ.
મને લેતો ને ભાઈ પૈસા લેવા આવ્યો.
You can you
હે
મને લેતો ને મને બ્લોગમાં લેવાના પૈસા લેવા.
are you
પેમેન્ટ થાય, અંબલ બંબલ હોય ને, એડિટિંગ કરીને આવી જાય.
you can you
જો આને આને ફોન લેવા બિચારાને બધું કામ કરવાની ને જો તો ખરા.
A few moments later. A
How many lives does it take to realize what's going on?
Finally મિત્રો, હવે આપણે નીકળી ગયા છે મોબાઈલ લેવા અને આપણે મોબાઈલની દુકાને જઈને તમને મળો. ત્યાં સુધી તમે છે ને સિનેમેટિક શોર્ટ એન્જોય કરો અને આપણે હો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધીમાં સિનેમેટિક શોર્ટ એન્જોય કરો અને આપણે દુકાને જઈને તમને કદાચ મળું. રેડી? હા સંજય, ત્યાં તો ખરા. ચલો.
All of this bit by bit, to all of this bit by bit, to all of this bit by bit, to all of this.
Guys, આપણે છે ને બે દુકાન ફરી ગયા એવા છે ફોનની દુકાન. એક ગુરુ હે કી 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 એક કી સંજય, કી દુકાને ગયા હતા આપણે પેલી?
સંજયને જે મોબાઈલ લેવાનો હતો મોબાઈલ હવે
મેહુલ ટેલિકોમ અને ગુજરાત મોબાઈલ.
આ ગુજરાત મોબાઈલ ને મેહુલ ટેલિકોમમાં ગયા હતા ને એક આ દ્વારકેશમાં ગયા હતા, પણ ન્યાય નથી મળ્યો આપણે. થર્ટીન થર્ટી નાઇન નથી મળ્યો અને આપણે સેમસંગ એસ ટ્વેન્ટી ફોર નથી મળ્યો, એટલે બેમાંથી ને કોઈ નથી મળ્યો આપણે. અને બસો એક તો છે જ નહીં, થોડો ચોક્કસ પૂરો થયેલો વિવોનો. એટલે આપણે હવે બીજે જ આવી છે. ક્યાં જવું સંજય?
ટૂંકમાં લંબાવ્યું છે પાછળ કૂદીને લંબાવ્યું છે.
હે, ક્યાં જવાનું છે?
રઘુ બંધ કર, બંધ
રઘુવીરમાં આપણે જાવી છીએ હવે મોબાઈલ લેવા અને આપણે ત્યાં જઈને મળવી, કેમ કે આપણે જો મોબાઈલ ત્યાં મળી જાય તો પછી આપણે લેવું, તો નકર અમરેલી જવાનું છે આપણે મોબાઈલ લેવા.
બંધ કર, બિંદાસ
ને મેળ આવે તો રેડી. એટલે હવે તમને ત્યાં જઈને મળવું અને શોર્ટ તમે એન્જોય કર્યા જ હશે આપણે, એટલે હવે તમને ત્યાં જઈને મળું. ચાલો, આપણે ત્યાં સીધા મોબાઈલ મોબાઈલની દુકાને જ મળવી તમને. રેડી ગાઈઝ? હવે રઘુરી રઘુવીર
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
સ્ટોરમાં આવી ગયા છે આપણે મોબાઈલ લેવા, અને જો મોબાઈલ મળે તો આપણે જોવી કેમ આપણને જો મેળ આવે તો એસ ટ્વેન્ટી ફોર લેવાનો છે, નકર iphon થર્ટીન મેળ આવે તો. રેડી? આપણને ના મળી છે, આપણે અહીંયા નથી મળ્યો મોબાઈલ, એટલે નહીં મેળ આવે મને નથી લાગતું. અમરેલી જવું, હવે અમરેલી જવું પડશે.
મોબાઈલમાં અંડર લાગતું નથી.
કેમ લાગે સંજય? કેમ લાગે મને તને? અમરેલી જવું પડશે, જવું પડશે ને હવે અમરેલી જ કદાચ તો જવું જ પડશે, નકર અહીંયા કઈ મેળ બેળ આવવાનો છે નહીં. એટલે હવે આપણે છે ને અમરેલી જ આવી. રેડી? હવે મેળ આવે તો હજી એક દુકાન છે તો અહીંયા એક દુકાન હજી
ક્યાં જવું એમ?
લાભ પતંગ બે
ફરી લેવી, અને નકર હવે અમરેલી જ આપણે
જો હવે લાભ પશ્ચિમ નું
રિઝલ્ટમાં જવું ને?
જવાનું છે.
રિઝલ્ટ
લેવું, હવે લાભ પશ્ચિમ નું લેવું,
રેડી?
નો થાય એમાં તો એ પ્રમાણે જ કરવું પડે ને.
બે બે હાલો, બેહો બેહો ગાડીમાં. આપણે હવે
પાછું
પણ હજી ગોતવી તો ખરી તાર સીધું ના પડતી એમ થોડું હોય.
બીજી દુકાન છે. હવે છેલ્લી દુકાન હવે આપણે છે ને કી કી સંજય રિઝલ્ટમાં આપણે જોઈ આવી હવે ત્યાં મળે તો.
રિઝલ્ટ
હવે રેડી?
જા સક્સેસ મોડલમાં વાંધો આવું ક્યાં મળે નહીં પાછું.
હવે આ પાછું બહુ મોંઘું વસ્તુ કહેવાય એટલે મેળ ન આવે આપણે, એટલે આપણે હવે સક્સેસ કરવા જ આવી છે.
ગંધેડો છો વચમાં ખાલી છે.
હવે હું તમને ત્યાં જઈને મળું. ચાલો હવે બીજી દુકાને જઈને. હવે આપણે ચાર દુકાન ફરી ગયા છે, હવે નહીં મેળ આવે, મને નથી લાગતો કુંડલામાં મેળ આવે એમ.
અમરેલી થી પછાડજો, બાકી આ લાવો એટલે
અમરેલી જ મેળ આવશે, મને મને એવું જ લાગે છે.
આનમાં ગયા બધા
આવડો આની પૈસા
ક્યાંથી ના આવે દુકાન?
આ વકીલ પાસે ગયા હતા, તું તું જોતો નથી.
ક્યાંથી કોણ?
હા તો નિકુલ એમ કીધું બુલેટ વાળો
ના ના, બીજું હતો.
હા, નતો લેવો.
એટલે તમને હાલો ત્યાં જઈને મળું મોબાઈલની સ્ટોરમાં જઈને.
ક્યાં
અને હવે આપણે આવી ગયા છીએ રિઝલ્ટમાં. હવે અહીંયા મળે તો હવે રેડી છે આપણે, નકર કાંઈ મને નથી મેળ આવે એવું લાગતું.
ગાડી સાઈડમાં રાખ.
એટલે હવે આપણે અહીંયા જોઈ લેવી, અહીંયા જો મળે તો રેડી ફોન.
અહીંથી પૂછી
આપણે આ દુકાનમાં મેળ નથી આવવો કાંઈ મોબાઈલ લેવાનો, કેમ કે હવે રાજુલા લેવા જવો પડશે મોબાઈલ, રાજુલાનું કે છે એટલે રેડી.
હા ભાઈ, લાભ પાછમ ને દી લેવાનું કે છે, હવે એમાં મેળ કેમ પડવો?
આ શું નામ છે?
રિઝલ્ટ રિઝલ્ટ
રિઝલ્ટ રિઝલ્ટમાં આવ્યા હતા, ન્યાય નથી આપણે એસ ટ્વેન્ટી ફોર, એટલે નહીં મેળ આવે. મને નથી લાગતું કુંડલામાં મેળ આવે એમ. કેમ લાગે તને? લાગે તને?
નકો ગયા બોલ
આ લોકોનું કામ છે મોબાઈલ.
હા, એ મોબાઈલ વેચવું કામ છે કઈ આ લોકોનું કઈ, એટલે નહીં મેળ આવે આપણે.
રહી ગયો ને તું.
રેડી? હવે તમને બીજી દુકાને જોઈએ આપણે ક્યાં જાવી છે.
હાલે જ્યાં પૂછતા આપણે બાકી ઘેરા જાવ.
રેડી? અને પછી કાંક કરી તો રાજુલા જવાનું છે રાજુલા, નકર અમરેલી જવાનું છે અમરેલી, બે જગ્યાએ જવાનું છે આપણે.
બાકી આ પછાડવો એ ફાઈનલ.
આ પસાડો એ ફાઇનલ છે, આ ફોન તો લઈને જ રહેવાનો છે આપણે. એટલે હવે તમને બીજી દુકાને મળું. હાલો ત્યાં તમને મળું હવે બીજી દુકાન.
ઓફર સાથે હોય ને
ક્યાં શું નામ છે દુકાનનું?
તારી સાયકલ ન મળે કઈ નહીં, બાકી આ મળશે નહીં.
શું નામ છે સંદીપ?
ઓનલાઈન ઓફર વી જાય ને આમાં વી
દુકાનનું નામ શું છે દુકાનનું? આ રિઝલ્ટમાં હવે ત્યાં જ આવીએ આપણે.
રિઝલ્ટ
એવામાં આવે
રેડી? શિવનમાં, શિવમમાં જ આવી છે. રિઝલ્ટમાં જઈને આવ્યા આપણે, હવે આપણે શિવમમાં જ આવી છે.
હે ઓલો લઈ લે રાજુ મોબાઈલ
રેડી ગાઈસ? હાલો આપણે અહીંયા મળવી હવે આપણને શિવમમાં જઈને, કેમ કે બહુ અવાજ આવતો છે આપણે બધાનો ગાડીનો ને એનો, એટલે નહીં મેળ આવે. મને નથી લાગતું મેળ આવે એમાં મોબાઈલ લેવાનો. અહીંયા નથી મળ્યો, અહીંયા પોપટ થઈ ગયું <laughs> આવો એટલે.
Oh my god! If it doesn't from oh my god.
આને આની બાઇકમાં જ નથી મોબાઈલ, ત્રણ ચાર વર્ષ મોબાઈલની વાઈટ જોવે છે તો મેળ આવતો નથી કઈ. લાભ પાછમ પછીનું કે છે બધા, હવે જયારે લાભ પાછમ
એકાદો ક્યાંક પીડ્યો
અમરેલી જાય તો ધક્કા થાય.
આવે.
હોય એમ.
અમરેલી જાય તો ધક્કો થાય, રાજુલા જાય તો ધક્કો થાય.
રાજુલા પૂછાઈ લે ને
પૂછી લેવો જરા.
કિરીટને ફોન કર્યો
હવે રાજુલાની વાત થાય છે, હવે રાજુલા જ આવી તો આપણે કેળા ખાવાનું બંધ રહ્યું છે. કેળા
કે આપણે ખાવા હતા કેળા, અહીંયા છે કેળી.
કેળી એટલે નહીં મેળ આવે. રેડી વાત?
નો જેમ ને
જામ્યું નથી આપણે, એટલે આ મોબાઈલ લાટ જોયા, પણ મોબાઈલ કઈ મોબાઈલની દુકાને લાટ જોવા ગયા, પણ મેળ ન આવ્યો મોબાઈલ લેવાનો.
ગરમ મારા પૈસા
આના કરામાં જ એવા છે હાવ હાવ એટલે હાવ.
દિવાળી દી લઈ આવવાનો.
હે કીધું તું અમે સંજયભાઈ તમે વહેલું કરો કાંક તમારું, પણ તમારે બહુ ખમવું એટલે એને બહુ ખમવાનું બહુ વાર લાગે.
નવા વર્ષનો ધમાકેદાર ઓફર.
આ નવા વર્ષની ધમાકેદાર ઓફર છે, બિચારાને મેળ જ ન આવ્યો ભાઈ.
અરે ભાઈ આવશે આવશે.
આવશે આવશે, તમને આગળ ઘડીક ખમીમાં મળું, કેમ કે અમારે હવે ઘેરે જ જવાનું છે, હવે ક્યાંય જવાનું નથી, કેમ કે ક્યાંય નથી આપણે.
મારે
રેડી? હવે હું તમને મળું, ચાલો હવે આપણે ઘેરે જઈને હવે તમને ઘેરે જ સીધો મળું. હવે હવે આ ક્યાંય નથી ઉતારવાનું થતું, હવે મૂડ આવું બગડી નાખ્યું. હવે ચાલો હવે ઘેરે.
A few moments later.
હવે આપણે આવી ગયા ઘેરે, અને કેમ કે હવે આપણે મોબાઈલનો મેળ નથી આવ્યો એટલે હવે આપણે આવી ગયા ઘેરે સીધા, કેમ કે હવે ક્યાંય જવા બાવાનું થતું છે નહીં. અજયભાઈનું છે ને બૂટ આવું છે ને સાણમાં કરી ને બગડી ગયું બિચારાને, મારી ઉપર બધો આરોપ નાખી દીધો કે નિકુલભાઈ બગાડ્યું એમ. અરે કા સંજય નહીં મેળવ્યો ને?
સંજય ફોન કરે છે.
ન મેળવ્યો હો ભાઈ,
મેહુલ ટેલિકોમમાં મળી જાય.
અમારે નથી મેળવ્યો ને. અમારા બધા ભાઈઓ આ બધા એક કરે,
પણ બપોર પછી બંધ થઈ ગયું.
મેહુલ ટેલિકોમમાં મળી જાય.
અમે બધા અંદર આવી ગયા ફરીથી. હવે ઘેરે આપણે આવે તારો ભાઈ મોબાઈલ.
મેં પેલા કીધું તું અમરેલી વ્યાજ આવ્યું વ્યાજ આવ્યું, તો કોઈ મારી વાત નાનો નાનો
હવે આપણે હવે ડિસ્કશન હવે ઘેરે આવીને કરે છે બધા કે કે ક્યાં જવું છે, અમરેલી જવું છે કે રાજુલા જવું છે. રેડી? એટલે જો મેળ આવે તો જ આવી. અને આપણે જો કેવા લાગીશ આજ તો કેમેરામાં એક નંબર દેખાતું છે તમને. માસીને ઘેરે આપણે ખાવા પીવાનો પ્રોગ્રામ છે કા કાજીન સંજય? ચશ્મા નથી નીકળતા કાંઈ,
તને કીધું તું પેલા.
સાલા નીકળના. કેવા લાગુ આમાં મને કોમેન્ટ કરજો.
હાલો તમે બેસી જાવ.
હા હીરો લાગતો હોય છે પણ આમાં લાગુ ને એક નંબર હીરો. એટલે તમે મને કમેન્ટમાં જણાવજો કેવો લાગુ છું. રેડી ગાઈસ? અને હવે છે ને આપણે અહીંયા હું ગાઈસ જો જવાનું થાય તો તમને હું કે બ્લોગમાં બતાવીશ જો જાયું તો. રેડી? અને નહીં જાવી તોય પણ કે બ્લોગમાં આવીને. અત્યારે આપણે જમવાનું શું હવે જમવાનું બની ગયું છે એટલે જમી કાઢીને આપણે જો મેળ આવે તો આપણે જવાનું થાય તો આપણે જાવી. રેડી ગાઈસ? એટલે અહીંયા સુધી રાખો અત્યારે સુધી, અને પછી જો આગળનું જે કાર્યક્રમ છે આપણો જવા બાવાનો એ આપણને હું તમને આગળ આમાં બ્લોગમાં બતાવીશ.
Lives does it take to realize what's going on? How many years have gone by? When will I reach?